પ્રેમીઓ, મારા વંદન. સમયના અભાવે સિદ્ધાંતનો વિચાર ચર્ચા નથી કરતી. ચારણ કન્યા, આપણે સૌ જેનાથી પરિચિત છીએ, એક વીરાંગનાની વાત કે ચૌદ વર્ષની એક બાળા કે જે સાવજના મુખેથી પોતાના પ્રિય એવા વાછરડાને લેવા માટે દોડી પડે છે, અને ત્યારે પોરબંદરમાં જેમનો જન્મ થયું છે એવા ગાંધીજી જેમને રાષ્ટ્રીય શાયર તરીકે બિરદાવે છે, એમણે એમને રાષ્ટ્રીય શાયરનું બિરુદ આપ્યું. એમના દ્વારા લખેલી આ કવિતા ચારણ કન્યા એ વીર રસથી છલકતી કવિતા છે. હવે ચૌદ વર્ષની બાળા જો સિંહ સામે લડવા જાય તો એ તો કેટલી જબરદસ્ત બહાદુરી કહેવાય. જ્યારે મહેમાનગતિ કરતી હોય છે તે દરમિયાન કાગબાબુ અને મેઘાણીજી એ દરમિયાનમાં એ દોડે છે ત્યારે મેઘાણી એમના દીકરીના પિતાને પૂછે છે કે ક્યાં ગઈ દીકરી? તો કહે છે કે એનો પ્રિય વાછરડું છે એ સાવજ લઈ ગયો છે, હવે એ તો એને બચાવીને જ આવશે પાછી. આ મક્કમતા જોઈને મેઘાણી પણ આંખના કેમેરા દ્વારા જે ચિત્ર જુએ છે એ આ કવિતામાં રજૂ થયું છે. સાવજ ગરજે, પહેલું જ એમનું જે શરૂઆત છે એટલી જબરદસ્ત, એ શરૂઆતમાં જ એમણે વીર રસનો પ્રારંભ કરી દીધું છે. એમાં આગળ પંક્તિઓ હું રજૂ નથી કરતી. ક્યાં ક્યાં ગરજે પ્રકૃતિ, એવી પ્રકૃતિ જે શાંત રસ હોય, શાંત રસ બાવળના ઝાડામાં, ડુંગરના ગાડામાં, કણબીના ખેતરમાં. અહીં અત્રે આપણે શાંત રસ જોઈ શકાય, પણ અત્રે ગર્જના કરીને બે રસને એકત્રિત કરવાની કરામત અહીં કવિએ કરી આપી છે. નેસડાની વાતોની પ્રકૃતિમાં અનેરું ચિત્રણ કરી આપ્યું છે. પ્રધાન રસ એ વીર છે અને ગર્જના દ્વારા રજૂ થયું છે. ગર્જન એ સંચારી ભાવ છે. અત્રે પ્રકૃતિનો શાંતિનો નિર્દેશ સાથે ગર્જનાનો વિરોધાભાસ પણ કરી અને વીર રસનું આહ્વાન કર્યું છે. કંપન, થરથર કાંપે, વાડામાં વાછરડા કાપે, કૂબામાં બાળકડા કાપે, મધરાતે પંખીડા કાપે, ઝાડ તળા પાંદડા કાપે, પહાડોના પથ્થર પણ કાપે. આંખ ઝબૂકે કેવી એની આંખ ઝબૂકે, વાદળમાંથી વીજ ઝબૂકે, જોટે ઉગી બીજ ઝબૂકે જેવી પંક્તિઓ દ્વારા કંપન એટલે કે ભય એક પ્રકારનું, આ દ્વારા વાતાવરણ કેટલું કંપિત થઈ ગયું છે. અત્રે ભયાનક રસનું પણ નિરૂપણ થયું છે. અને પાછળ જ્યારે પ્રકૃતિ આટલી વીર રસમાં પરિણમિત થાય છે ત્યારે ડુંગર, પૃથ્વીનું પાતાળ બરછી સરખા દાંત બતાવે છે, લસલસ કરતી જીભ ઝુલાવે છે, એ દ્વારા સિંહનું પણ એક ભયાનક અને રૌદ્ર રૂપ અત્રે આપણે જોઈ શકીએ છીએ.
ત્યારબાદ અંતિમ બાળકીની કોમળતા પણ અત્રે કવિએ સરસ મજાની નિરૂપી છે. પાંચ પંક્તિઓમાં કવિ કહે છે કે ચૌદ વર્ષની ચારણ કન્યા, ચુંદરિયાળી ચારણ કન્યા, શ્વેત સુવાળી ચારણ કન્યા, બાળી બોળી ચારણ કન્યા, લાલ હિંગોળી ચારણ કન્યા. આ શૃંગાર રસ, પણ એમાં રતિ નથી, પણ શૃંગાર રસ છે. સંચારી ભાવ તરીકે અત્રે નિરૂપણ કર્યું છે. અને ત્યાર પછી એનું બહાદુરીપૂર્વકનું ચિત્રણ પણ આપણને કે ના, આ બાળા છે એ આટલી સુંદર સડક છે છતાં પણ એ સિંહ સામે લડી શકશે. એટલે કે છે ઝાડ ચડંતી ચારણ કન્યા, વાળ ઘુમંતી ચારણ કન્યા, જોબનવંતી ચારણ કન્યા, આગ ધરંતી ચારણ કન્યા, નેસ નિવાસી ચારણ કન્યા, જગદંબાસી ચારણ કન્યા, ડાંગ ઉઠાવે ચારણ કન્યા, ત્રાડ ગજાવે ચારણ કન્યા, હાથ લોડી ચારણ કન્યા, પાછળ દોડી ચારણ કન્યા. અહીં ડાંગ ઉઠાવે ચારણ કન્યામાં તર્ક, સંચારી ભાવ અત્રે જો છે સિંહ સામે લડવા જાય છે એટલે તર્કરૂપી કે હથિયાર સાથે એ જાય છે. અને એક લલકાર રૂપ જ્યારે દીકરી નીકળે છે ત્યારે કે છે ઊભો રહે છે, સિંહને લલકાર પાડે છે, પડકાર કરે છે. ત્રાડ પડી કે ઊભો રહે છે, ગીરના કુત્તા ઊભો રહે છે. અત્રે પડકાર રૂપે અનુભવ રજૂ થયો છે અને બાળકી સિંહને લલકારવા માટે ઊભો રહે છે જેવા શબ્દ પ્રયોગ કરે છે. આ સાથે અંતિમ કટાક્ષ વક્રવાણીમાં કવિ સિંહણને ઠપકો આપે છે અને કહે છે ભયથી ભાગી ગયો છે સિંહ, કારણ કે જે દીકરી છે એમણે એક ડાંગ, બે અને ત્રીજી ફટકારી ત્યારે તો સિંહ પોતાના મુખેથી વાછરડાને મૂકી અને દોડી જાય છે. ત્યારે કવિ પોતાના શબ્દોમાં સિંહને ઠપકો આપે છે. સિંહણ તારો બળવીર ભાગ્યો, રણમેલીને કાયર ભાગ્યો, ડુંગરનો રમનારો ભાગ્યો, હાથીનો હણનારો ભાગ્યો, જોગીનાથ જટાળો ભાગ્યો, મોટો વીર મુછાળો ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોડીથી ભાગ્યો, નર થઈ તું નારીથી ભાગ્યો, નાનકડી છોરીથી ભાગ્યો. સમયના અભાવે ઘણું ઓછું, પણ thank you.